અને વાડીએથી હજી આવ્યો છું ને વાડીએ જામફળ થયા છે, તમને બતાવવાના છે. ને આજ તો રીંગણી સોંપી છે, તમને બતાવવાની છે રીંગણી તે આજને બધું બતાવવાનું, તુર બતાવવાની છે ને બધું. ગામડામાં હોય તો એક કોમેડી બોમેડી કરતા જજો. વાળ જોઈજો ને કેવા છે, મોટા છે નાના? મોટા હોય તો કોમેન્ટ કરજો, તો થોડા કપાઈ નાખી. દાઢી નાની છે એ. વાળ જેવડી દાઢી થાય ને તરત કરાવવાની, ત્યાં સુધી નથી કરાવવાની. જે ભાઈને સપોર્ટ લેવો હોય એ અમારી ચેનલમાં આવી જજો અને લાઇક, શેર ને subscribe કરી દીજો ચેનલને. અને તમારી ચેનલમાં તમે કોમેન્ટ કરજો. જો તમારે subscribe ન હોય તો આપણે subscribe પણ મળી જશે. અને જે પણ ભાઈ આમાં આવે તે કોમેન્ટ કરતા જજો, એટલે ખબર પડે મને કે કોણ આવ્યું, કોણ ન આવ્યું. જે ભાઈને સપોર્ટ લેવો હોય એ ચેનલમાં કોમેન્ટ કરજો જરૂરથી. કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે કોણ આવ્યું, ક્યાંથી આવ્યું, કયા ગામથી, ને ખબર પડે. અને તમારે સબસ્ક્રાઈબનો સપોર્ટ મળી જશે. અને મારી ચેનલ ચેક કરતા આવજો. અરે અરે, આ તો શેડા થઈ ગયા બહુ. કોમેન્ટ કરતા જજો, કોમેન્ટ. અમારી ચેનલમાં આવો તો તમને સપોર્ટ મળી જશે. હું હજી વાડીએથી આવ્યો જ છું અત્યારે, અને હવે જો બેઠો લાઈવ મેં કીધું કરવી. વાડીએ જામફળ છે, જો બતાવીશ. રીંગણી કરી છે આજ ચોકલેટી. અને રોપ લેવો હોય કોઈને તો કોન્ટેક નંબર આપી દઈશ થોડાક દી પછી. આપણે રોપ પણ કરવાનો છે, બે રૂપિયાનો એક છોડવો. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો ક્યાંયથી છો એટલે મને ખબર પડી જાય. શરદી બહુ થઈ જાય આજ તો. કોમેન્ટ નથી થતી કે શું કઈ આમ બતાવો મને, કયો તો ખરા કોક. એટલે મેસેજ નહીં મોકલવાની વિલંબ કોઈ નહીં ધીમો મોડ. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો.
તમારે સપોર્ટ લેવો હોય તો તમે આમાં લાઈવમાં જોડાઓ. તમામ મેસેજ બધા ચેટ મેસેજ છુપાવો, દરેક મેસેજ બતાવો. તો તમારો મેસેજ આવતો નથી આમાં, એવું છે ને? અને તમે ક્યાંથી છો તો મને ખબર પડે ને. મેસેજ તો બધાને આવે એવું જ છે, પણ આવતા કેમ નથી? તો જુનાગઢ પરિક્રમા કોણ કોણ આવ્યું હતું કોમેન્ટ કરીને બતાવો. અને આપણી ચેનલમાં બ્લોગ જોઈ આવો. ફૂલ વ્લોગ છે અને પેલી ઘોડી, બીજી ઘોડીને ત્રણે ત્રણ ઘોડીના નોખા નોખા આપ્યા. લાઈવ કોમેન્ટ્રી મોડ બંધ છે, દરેક જણ મેસેજ મોકલી શકે. જુનાગઢ કોણ આવ્યું તું મેસેજ કરજો મારા વાલા. મોડ ચેટ કરો. જુનાગઢ નવ જણા એલખેર મરી ગયા છે પંદર લાખમાંથી. રોહિત ઉસ્તાદ લાઈવ આવો ને ભાઈ, રોહિતભાઈ તમારું ગામ કહી દીજો ક્યાંથી છો એટલે સપોર્ટ તમને થોડોક મળી જાય. આપણે આજથી લાઈવ શરૂ કર્યું છે આવું લાઈવ સપોર્ટનું, નકર તો આપણે લાઈવ કરતા હતા રામા મંડળને એવું બધું આડું. અને મારું ઘર છે જોઈ લો તે, આવું હે. ચાચરિયા, ચાચરિયા ક્યાં આવ્યું આપણે? બોટાદની વલકા. અને આલમપુર તમે વગાડવા આવેલા? રામા મંડળમાં તમે વગાડવા આવેલા કે નહીં? એટલે રોહિતભાઈને થોડોક સપોર્ટ કરી દીજો. આ બીજા ભાઈ કોણ છે એમને કોમેન્ટ કરો એટલે ખબર પડે. સાળંગપુર પાસે, હા, બોટાદની વલકા હે ખબર, આપણે આયા નથી પણ નામ સાંભળ્યું ખાલી, ગયા નથી અહીંયા. હા હા, તમને સાળંગપુરે તો અહીંયા ટેણી, ઓલો ટેણી સાળંગપુર જોયો જ તને હું મેળામાં અત્યારે. કોમેન્ટ કરતા જાયજો ક્યાંથી છો એ બતાવતા જજો એટલે મને ખબર પડે કે આપણું લાઈવ ક્યાં ક્યાં સુધી જાય છે.
મને જોયો હશે તો અહીંયા મેં જોયો જ બડપ ખાતા હતું. કોમેન્ટ કરી દીજો ક્યાં છે ક્યાંથી. અને તમારે રીંગણીનો રોપ લેવો હોય તો કોન્ટેક નંબર આપી દઈશ, મળી જશે. રીંગણીનો રોપ ગુલાબી ચોકલેટી રીંગણી. તો જે ભાઈને રોપ લેવો હોય તો કોમેન્ટમાં કહી દીજો, એટલે આપણે રોપ રાખવાની ખબર પડે પછી. ન પછી વેચાઈ જાય ને પછી તમે એમ કહો ખૂટી ગયો, પછી ક્યાંથી લાવો. અને આ બાવીસ હજાર subscribe છે ને શું આ બે બે જણા આવે અત્યારે સો બસો જણા ન થઈ ગયા હોય. આપણે રોજ લાઈવ જ કરવાનું તમ તારે. સાળંગપુરના મેળામાં આવવું જ છે હવે રાતે. દસ મિનિટ સુધી લાઈવ કરવાનું છે, પછી નથી કરવાનું આપણે હવે, પછી સાંજે. અને બહાર જવું તો બહાર હમણાં ગામમાં જઈને પાણીપુરી બતાવવું આજ તો તમને મસાલેદાર. કોમેન્ટ કરજો, નવા ભાઈ આવ્યા હોય તો લાઈક બાઈક કરજો તો મને ખબર પડે કે આયા એમ કોક. લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો એટલે મને ખબર પડે. રોહિત ઉસ્તાદ, મેં video ઓલો ખાલી આખ્યાનમાં તમારું અહીં લાઈવ કર્યું હતું ને મારે કોપીરાઇટ video ગીરી ગયો. ચાચરિયા સાળંગપુર પાસે. શરદી બહુ થઈ જશે, દવા હોય તો કોઈક સીધો. ડિસ્પ્લે ઉપર બે ત્રણ વાર ટચ કરો એટલે લાઈક બાઈક તો આપો કંઈક. ડિસ્પ્લે ઉપર બે ત્રણ વાર ટચ કરો. નવા ભાઈઓ આવે લાઈક તો કરો ભાઈ. પેલું વહેલું લાઈવ છે ને તમે એક લાઈક નહીં આપો તો મારે લાઈવની આબરૂ શું? ડિસ્પ્લે ઉપર બે ત્રણ વાર ટચ કરો.
ડિસ્પ્લે ઉપર નવા ભાઈઓ આવ્યા હોય તો બે ત્રણ વખત ટચ કરો તો આપણે લાઈવમાં એકાદ બે લાઈક ઠોકો. એક બે લાઈક નહીં આપો તો બાવીસ હજાર subscribe મારા ફેક subscribe ગણાય છે, છે રિયલ જ બધા. અને આપણે vlog નાખવાના જ છે રોજ, મિની શોર્ટ ને બધાય. હાલો, પંદર સેકન્ડ રહેશે. લાઈક કોઈ કરી નથી. દસ મિનિટનું પહેલું લાઈવ છે મારું આ. અને કાલથી તમને ટેકનિકલ માહિતી બધી મળી જશે. સારું, રામ રામ, આવજો. તો હું બીજું.